ઝાબ ગામના પુલનો અધૂરો ડાયવર્ઝન ગામલોકો માટે મુશ્કેલીનું કારણ, વહેલી તકે મજબૂત વ્યવસ્થા કરવાની માંગ. છોટાઉદેપુર જિલ્લાના જેતપુર તાલુકાના ઝાબ ગામ નજીક ઉચ્ચ નદી ઉપર બની રહેલા પુલના સાઇડ ડાયવર્ઝનથી ગામલોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આશરે પંદરમી વીસ ગામના લોકો આ માર્ગનો દૈનિક અવરજવર માટે ઉપયોગ કરે છે, પરંતુ વારંવાર તૂટી જતો આ ડાયવર્ઝન સરકારના કરોડો રૂપિયાના ખર્ચ છતાં યોગ્ય રીતે ન બનતા લોકોમાં નારાજગી વ્યાપી છે. ગામલોકોના જણાવ્યા મુજબ, ખેતીના કામકાજ માટે કે જીવન જરૂરિયાતની ખરીદી માટે વારંવાર આ રસ્તાનો ઉપયોગ કરવો પડે છે. એક જ માર્ગ હોવાથી પુલનું કામ ચાલુ રહે ત્યારે વિકલ્પ તરીકે ફરીને દૂરના રસ્તેથી જવું પડે છે, જે સમય અને ખર્ચ બંને વધારતું હોય છે. જો વહેલી તકે મજબૂત અને વ્યવસ્થિત ડાયવર્ઝન તૈયાર કરવામાં આવે અને પુલનું કામ ઝડપથી પૂર્ણ થાય તો લોકોની હાલાકી દૂર થઈ શકે છે. હાલ ગામલોકોની આ માંગ પર સંબંધિત તંત્ર કયા પગલાં લે છે તે જોવાનું રહ્યું. રિપોર્ટર મુકેશ જે રાઠવા, ઝાબ, pavijetpur.
માણસને તકલીફ નહીં પડે કે નહીં?
હમ હમ.
રસ્તો સારી રીતે હોય તે માણે નાનું મોટું છોકરું લઈને જતું હોય તે અધવચ્ચે પડલે ત્યાં ટોલે પડી જાય.
હમ.
આ ગામનું નામ શું છે બેન?
હા.
હમ.